સુરતના ચોક બજારની ઘટના ચોક બજાર કોઝવે પાસે પિતાએ કરી પુત્રીની હત્યા પિતાએ કામ બાબતે ઠપકો આપતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી ગુસ્સામાં આવી જઈ પિતાએ પુત્રીને માથાના ભાગે કુકર માર્યું પુત્રીને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી સારવાર દરમિયાન પુત્રીનું મોત પોલીસે હત્યારા પિતાની ધરપકડ કરી આ વાત તારીખ 28/11/2024 ના કલાક 11:32 વાગના સુમારે સુમન મંગલ આવાસ ભરી માતા ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતા જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને ગંભીર ઈજા કરતા સ્મિયુર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર એ જેઓ સ્મિયુર હોસ્પિટલમાં આશરે બેથી ત્રણ વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરે ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ ઇન્વેસ્ટિગેશનને બધું ચાલુ કરતા ભોગબનાની માતા ગીતાબેન વર્માની ફરિયાદ લેવામાં આવેલી અને એકતાલીબેન ઉમર વર્ષ અઢાર જેઓ છોટક જોબ કરે છે તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતા તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે એતાલીબેન છે એ ઈશ્મિર સિલિલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા ત્યારબાદ મરણ અત્યારના કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે તપાસ ચાલુ છે આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરીને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે જે બાબતે છેલ્લા ત્રણેક મહિનાથી આ બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાદ પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે જે બાબતે બોલાચાલ થયેલ જેમાં ગઈકાલે ઉશ્કેરાય અને પિતાએ પોતાની દીકરીને કુકરના દસથી બાર ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતાં મરણ ચાલ્યું